ફ્રેન્ડ્સ, તો આજે આપણે કાળા તલનું માર્કેટ કરતાં પણ સરસ ઘરે એકદમ હેલ્ધી એવું kachariyu બનાવીશું કે જે એકદમ ઘરે આસાનીથી બની જાય છે. તો એમાં થોડાક આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ બધા એડ કરશું. એને પહેલાં આપણે એક બે ઇન્ગ્રેડિયન્ટ્સને રોસ્ટ કરવાના છે. તો અત્યારે મેં થોડું ઘી લીધું છે, એક ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધું છે. આપણે ગુંદર અત્યારે તળવાનો છે. ઘીમાં આપણે ગુંદર તળી અને પછી એડ કરવાના છે. તો ઘી ગરમ થાય એટલે એની અંદર જે બાવળનો ગુંદર મળે છે, કોઈ પણ કરિયાણાની દુકાન પર તમે જશો એટલે ત્યાં મળી જશે. એ ગુંદરને આની અંદર લઈ લેવાનો છે. હવે અત્યારે મેં બે ચમચી જેટલો કાચો ગુંદર લીધો છે અને એને અત્યારે આપણે તળશું. એ એકદમ સરસ મીડિયમ ફ્લેમ પર તળવાનો, નહીંતર એ દાંતમાં ચોંટશે. એકદમ ફૂલેલો હશે એટલે એ સરસ ફરસો થશે ખાવામાં. તો જો આ રીતે એકદમ મીડિયમ ફ્લેમ રાખવાની ગેસની, અને બધો જ ગુંદર છે એ ફૂલી જાય અંદર સુધી અને આમ હળવો લાગવા લાગશે તમને. તમે આ રીતે મિક્સ કરશો ને એટલે ત્યાં સુધી એને તળી લેવાનો છે. હવે આપણો ગુંદર સરસ તળાઈ ગયો છે, તો એને આપણે જો કાઢી લેશું. સરસ ફૂલેલો ગુંદર આપણો રેડી થઈ ગયો છે. અને હવે આપણે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો કરી નાખવાની છે અને એની અંદર આપણે મગજતરીના જે બી મેં લીધા છે એ લેશું. તો મગજતરીના બી જનરલી તમે કાચા એડ કરવા હોય તો કરી શકો છો, પણ અત્યારે હું થોડા શેકીને એડ કરું છું. મારા ઘરમાં આવી રીતે ગમે છે એટલા માટે. તો એનું પ્રમાણ મેં બે ચમચી જેટલું લીધું છે. જો ફૂટવાની શરૂઆત થાય એટલે ગેસ બંધ કરી દેવાનો. આ કઢાઈ ગરમ જ છે, એની અંદર શેકાઈ જશે. તો આ બીને પણ આપણે કાઢી લેવાના છે. તો આ kachariyu છે એ બનાવવા માટે હવે આપણે એક મિક્સચર જાર લીધું છે અને મિક્સચર જારની અંદર આપણે કાળા તલ લઈએ છીએ. તો અત્યારે આપણે કાળા તલનું kachariyu બનાવીએ છીએ, જે એકદમ જ કેલ્શિયમથી ભરપૂર છે અને કાળા તલનો આપણે ઉપયોગ બહુ ઓછો કરતા હોય છે એટલે, અને એ હેલ્ધી પણ ખૂબ જ છે. તમે સફેદ તલ ગમે તો સફેદ તલના પણ બનાવી શકો છો. તો પહેલાં મિક્સચરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને બે આટા ફેરવી લેવાના છે અને આ રીતે તલનો અધકચરો ભૂકો કરવાનો છે. તલનું તેલ ન નીકળવું જોઈએ, આવો ડ્રાય ભૂકો તૈયાર થવો જોઈએ. હવે આપણે આની અંદર ખજૂર લેવાનો છે. તો મેં સાતથી આઠ ખજૂર પોચો હતો એને મેં ઠળિયા કાઢી અને સાફ કરી લીધો છે. જે ખજૂર પાકનો ખજૂર હોય એ લેવાનો છે. અને ત્યાર પછી અડધી વાટકી ગોળ લીધો છે. જો મેં એક વાટકી મેં કાળા તલ લીધા છે, એની સામે મેં અડધી વાટકી ગોળ લીધો છે.
અને આ બધી વસ્તુને હવે ફરીથી મિક્સચરને આને ઢાંકી બંધ કરી અને ચાલુ બંધ ચાલુ બંધ કરી પલ્સ મોડ પર આ રીતે મિક્સ કરી નાખવાનું છે. આને જો એકદમ તમે મિક્સચરને ચલાવી અને ફેરવીને કરશો ને તો તલ છે એનું તેલ છૂટું પડી જશે, જે આપણે નથી કરવાનું. એટલા માટે આને પલ્સ મોડ ઉપર તમે ચાલુ બંધ કરીને કરવાનું છે. હવે એની અંદર આપણે બધી વસ્તુ એડ કરી દઈશું. તો જે આપણે મગજતરીના બી છે જેને સાચડીને લીધા હતા એ લઈ લેવાના છે. થોડા થોડા ઉપર ગાર્નિશિંગ માટે મેં રહેવા દીધા છે. આ મેં જે કોપરાની વાટકી આવે છે, સૂકું કોપરું, નાળિયેર, એને ખમણીને લીધું છે. ત્યાર પછી જે તળેલો ગુંદર છે એ પણ લઈ લેવાનો છે. હવે આની અંદર ડ્રાયફ્રૂટ્સ તમને જે રીતે ગમે એ પ્રમાણે લેવાના છે. તો બદામના મેં ટુકડા લીધા છે અને કાજુના ટુકડા બે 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 ચમચી લીધા છે. આની અંદર જેટલું ડ્રાયફ્રૂટ્સ વધારે નાખશું એટલું ના ખાતા હોય એ લોકો પણ ખાઈ લેશે. જનરલી kachariyu પ્લેન જ મળતું હોય છે, આપણે બહારથી લાવીએ તો તલ, ગોળ અને ખજૂર અને તલનું તેલ આટલી જ વસ્તુ અંદર એડ થતી હોય છે. પણ આપણે ઘરે બનાવીએ ત્યારે આપણી રીતે આપણે વધારે ઓછું જે ગમતી વસ્તુ એડ કરી શકીએ છીએ. હવે એને હાથેથી સરસ મિક્સ કરવાનું છે કે જેથી ગોળ છે એ બધો સરસ મિક્સ થઈ જાય. અને આની અંદર પછી તલનું તેલ આપણે એડ કરવાના છે. તો અત્યારે આપણે ફ્લેવર માટે આમાં કંઈ એડ નથી કરતા. તમે સૂંઠનો પાવડર, ગંઠોડાનો પાવડર, એલચી પાવડર એડ કરી શકો છો, પણ મારા ઘરમાં એ રીતે ઓછું ભાવે છે સૂંઠના પાવડરને વાળું, એટલે હું અત્યારે નથી એડ કરતી. તમને ગમે તો તમે એડ કરી શકો છો. જો આ રીતે સરસ એને મસળીને મિક્સ કરી લેવાનું કે જેથી આપણને ખ્યાલ પણ આવી જાય કે એની અંદર પછી તેલ કેટલું ઉમેરવાનું. જો મસ્ત આ મિક્સ થઈ ગયું છે અને આ રીતે એકદમ હાથથી મસળતું જવાનું છે. અને અત્યારે મેં આ તલનું તેલ લીધું છે. તલનું તેલ તમારે એડ કરી દેવાનું. અત્યારે મેં બહુ ઓછું તેલ લીધું છે, મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ આની અંદર એડ કર્યું છે ટોટલ. તમને ગમે તમે વધારે તેલ પણ એડ કરી શકો છો. જો તલનું તેલ ના હોય તો તમે સિંગ તેલ પણ એડ કરી શકો છો, અને તમે એ પણ ના હોય તો તમે ગાયનું ઘી એડ કરશો તો પણ ચાલશે. જો આ રીતે મસ્ત મિક્સ કરવાનું છે. અને આપણે આને આજે બે રીતે સર્વ કરશું કે તમે આને કઈ રીતે સ્ટોર કરીને રાખશો. તો પહેલાં મેં એક વાટકી લીધી છે આપણે, જેની અંદર આ kachariyu છે એને ભરવાનું છે. તમે કોઈ ડબ્બો કે લઈ અને એની અંદર ભરી અને ઉપરથી પણ આ બધી વસ્તુ કરી શકો છો. તો એને મેં ઘીથી ગ્રીસ કરી લીધી છે.
ત્યાર પછી આની અંદર આપણે નીચે જે ખસખસ છે એ લેવાની છે. તો આ વાટકીની અંદર ઘી લગાવેલું છે એટલે ખસખસ સરસ ચોંટી જશે. તો આ રીતે એમાં ખસખસ છાંટી લેવાની છે. જો લુકમાં સરસ હશે ને તો બાળકો ખાઈ પણ લેશે જલ્દી. નાના મોટા બધાને દેખાવમાં ગમશે ને એટલે ખાવું એ ગમશે. અને બાકીની ખસખસ જે વધારે હતી એ આપણે કચરિયામાં મિક્સ કરી દીધી છે. આની અંદર મેં નીચે મગજતરી, ગુંદર અને ડ્રાયફ્રૂટ્સને આ રીતે પાથરી દીધા છે. અને હવે આપણે એની અંદર જે આ kachariyu છે એ એકદમ થોડું થોડું લઈ અને એમાં પ્રેસ કરી દેશું, કે જેથી એને આપણે અનમોલ્ડ કરીએ ત્યારે આખી વાટકી એનું આખું જ એ અનમોલ્ડ થઈ જાય. થોડું થોડું લેતું જવાનું કે જેથી નીચે પાથરેલું છે એ બધું આડું અવળું ના થઈ જાય. તો જો આ રીતે બધું પથરાઈ જાય પછી હાથથી સરસ પ્રેસ કરી દેવાનું છે બધી સાઈડ એની ધારને એ બાજુ. અને તમે આના બોલ્સ બનાવી નાના નાના જે લાડુડી બનાવીએ એવી લાડુડી બનાવી અને કોપરા ખસખસમાં રગદોળીને એવી રીતે પણ આને સ્ટોર કરીને રાખી શકો છો. ને તમે આ રીતે આખું જ એને કોઈ ડબ્બાની અંદર પ્રેસ કરી અને જનરલ બહારથી લાવતા હોય તો આવી જ રીતે મળતું હોય છે. હવે આને વાટકીને આપણે અનમોલ્ડ કરીશું એમાંથી. તો જો કેટલું મસ્ત નીકળ્યું છે અને ખાવામાં એ જોરદાર લાગે છે. માર્કેટ કરતાં ઘણું જ સસ્તું અને સારું, ચોખ્ખું અને હેલ્ધી એવું kachariyu આપણે જો આ રીતે બનાવી શકીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, યુટ્યુબમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમે ફેસબુક પેજ મારામાં જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને વિડીયોને શેર પણ કરજો.